કાપોદ્રા પોલીસ મથકની હદના ચીકુવાડી પાસે સિક્યુરિટી ગાર્ડની કરવામાં આવેલી હત્યાનો ગુનાનો ભેદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી કાઢી બે રીઢાચોર હત્યારાઓમાંથી એક હત્યારાને ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમીના આધારે પાંડેસરાના ગધાનગર પાસેથી દીપક ઉર્ફે બાવરી વનમાણી નાહકને ઝડપી પાડ્યો હતો. પૂછપરછ કરતા રીઢાએ કબૂલાત કરી હતી કે ગત 14મી ડિસેમ્બરના રોજ સાગરી સંતોષ ઉર્ફે ટિલ્લો રાઠોડ સાથે પોતે ચોરી કરવા માટે નીકળ્યો હતો અને કાપોદ્રાના કલાકુંજ સોસાયટી ચીકુવાડી ખાતે નવા બ્રિજ પાસે સિક્યુરિટી ગાર્ડનો માણસ એકલો હોય તેની પાસે એન્ડ્રોઇડ મોબાઈલ ફોન માગતા તેણે આપવાનું ના પાડતા તે સિક્યુરિટી ગાર્ડના માણસને માથામાં અને મોઢાના ભાગે ફેટ મારી મોબાઈલ ફોન લૂંટી ભાગી રહ્યા હતા.
ગઈ તારીખ 14/12/2022ના રોજ કાપોદ્રા વિસ્તારની અંદર કલાકુંજ સોસાયટી આવેલ છે. એની નજીકની અંદર એક નવો બ્રિજ બને છે અને એ નવા બ્રિજ ઉપર એક સિક્યુરિટી ઓફિસર તરીકે કામ કરતા ખલ્લુભાઈ રાઠવા નાઓની ડેડ બોડી મળેલ છે. ડેડ બોડીમાં જોતા ઈજાના નિશાન હોય, શંકાસ્પદ ઈજાના નિશાન જણાતા એનું સ્વીમેર હોસ્પિટલ ખાતે પીએમ કરવામાં આવે છે. પીએમની અંદર ખ્યાલ ઉપર આવે છે કે એને કોઈ તીક્ષ્ણ હથિયારથી માર મારવામાં આવેલ છે, જેથી કાપોદ્રા પોલીસ સ્ટેશનની અંદર 302 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. ઉપરોક્ત બનાવ છે, ગુનો અનડિટેક હોય, ગંભીર પ્રકારનો હોય, ખૂનનો ગુનો હોય, જેથી તાત્કાલિક મહેરબાન પોલીસ કમિશનર સાહેબે ક્રાઇમ બ્રાન્ચને ડિટેક્ટ કરવા માટે જે સૂચના આપવામાં આવેલી હતી એને લઈને ક્રાઇમ બ્રાન્ચની બધી ટીમો વર્કઆઉટમાં હતી. એ દરમિયાન નાસ્તા ફરતા સ્કોડના પીએસઆઈ શ્રી પઢિયાર અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળેલી હતી કે આ ગુનામાં અગાઉ જે રીઢો હિસ્ટ્રી શીટર આરોપી છે દીપક ઉર્ફે બાવરી નાહક એ સંડોવાયેલો છે અને એમને આ મર્ડર કરેલ છે, જેથી તાત્કાલિક એને ટ્રેસ આઉટ કરવામાં આવેલ છે અને પાંડેસરા ત્યાંથી એને પકડી પાડવામાં આવેલ છે. ઉપરોક્ત આરોપીની પૂછપરછમાં ચોંકાવનારી હકીકત ધ્યાન ઉપર આવેલ છે. આ જે દીપક છે અને એનો સાથીદાર છે સંતોષ ટલ્લો કરીને, આ બંને જણા એ રાત્રે ચોરી કરવાના ઈરાદે બજારમાં ફરતા હોય છે. એ દરમિયાન આ જે વોચમેન છે ખલ્લુભાઈ રાઠવા એ ત્યાં પોતાની નોકરી પર હોય છે અને મોબાઈલની અંદર સોંગ સાંભળતા હોય છે. એની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે. એ એન્ડ્રોઈડ મોબાઈલ એને માગતા એ નહીં આપેલ, જેથી એને મોઢાના ભાગે એક ફેંટ મારી દીધેલ હતી અને ત્યારબાદ આગળ પોલીસનો પોઈન્ટ હોય અને પકડાઈ જવાની બીકે જો જે મરણ જનાર છે એ પકડાય, એના બૂમાબૂમ કરશે તો પકડાઈ જશે, એના બીકના લીધે એ લોકોએ પુલ ઉપરથી એને ધક્કો મારી દીધેલો હતો અને એ ખલ્લુભાઈનું એમાં મોત નીપજેલ હતું. હાલમાં દીપક ઉર્ફે નાહક, દીપક નાહક છે, એમને અટક કરવામાં આવેલ છે. જ્યારે એનો બીજો આરોપી છે સંતોષ, એમને રાઠોડ, એને પકડવા માટે ટીમો તમામ કાર્યરત છે.
જોકે ઇસમ લોહી નીકળતી હાલતમાં નજીકમાં સીએનજી પંપ પાસે પોલીસ માણસોને પોઈન્ટ હોય તે રીતે બૂમો પાડી પોલીસને બોલાવશે તેવા ડરથી સિક્યુરિટી ગાર્ડને પુલ પરથી નીચે ફેંકી તેની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. આ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢા ચોર હત્યારાનો કબજો કાપોદ્રા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.